મંગળવારના દિવસે હનુમાનજી સાથે જોડાયેલા અનેક ઉપાય કરવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે મંગળવારે જે પણ ઉપાય કરવામાં આવે છે તે બજરંગ બલીની કૃપાથી ચોક્કસપણે સિદ્ધ થાય છે. તો ચાલો આજે અમે તમને એક એવા જ ઉપાય વિશે જણાવી દઈએ જે તમને માત્ર પૈસા જ નહીં પરંતુ તે તમામ ખુશીઓ આપશે જે તમે મેળવવા માંગો છો. હિન્દુ ગ્રંથોમાં પીપળાના ઝાડને ખૂબ મહત્વ આપવામાં આવ્યું છે. આ મુજબ તેમાં તમામ દેવી દેવતાઓનો વાસ હોય છે, માટે એવું માનવામાં આવે છે કે તેનાથી સંબંધિત કોઈ પણ ઉપાય કરવામાં આવે તો કોઈ એક ભગવાનની નહીં પરંતુ તમામ દેવી દેવતાઓની કૃપા પ્રાપ્ત થાય છે. નવગ્રહોના પરિવારમાં ન્યાયના દેવતા ગણાતા શનિદેવને શનિવારનો દિવસ સમર્પિત છે. માનવામાં આવે છે કે શનિદેવ પીપળાના ઝાડમાં નિવાસ કરે છે. આ અંગે બ્રહ્મપુરાણમાં એક પ્રસંગ વિશે પણ જણાવવામાં આવેલ છે. અધ્યાય એકસો અઢાર મુજબ શનિદેવ કહે છે કે મારા દિવસે એટલે કે શનિવારે જે લોકો નિયમિત રીતે પીપળાના વૃક્ષને સ્પર્શ કરે છે તેઓ પોતાના બધા કામ પૂરા કરી શકશે અને તેમને મારાથી કોઈ પીડા નહીં થાય. જે લોકો શનિવારે વહેલા ઉઠીને પીપળાના વૃક્ષને સ્પર્શ કરે છે તેમને ગ્રહોના કારણે ઉત્પન્ન થતી તકલીફ નહીં થાય. શનિવારે પીપળાના ઝાડ સાથે જોડાયેલા આ ઉપાયો કરવાથી આપના બધા દુઃખ અને સમસ્યાઓ દૂર થઈ જાય છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. શનિવારે પીપળાના વૃક્ષનો બંને હાથે સ્પર્શ કરવો અને ઓમ નમઃ શિવાય મંત્રનો એકસો આઠ વાર જાપ કરવાથી દરેક દુઃખ, મુશ્કેલી અને ગ્રહ દોષોની અસર શાંત થાય છે. પીપળાના વૃક્ષની પૂજા કરવાથી ભગવાન શિવજી પણ પ્રસન્ન થાય છે અને શનિદેવ શિવજીને પોતાના ગુરુ માને છે. તો જો તમે શિવજીને પ્રસન્ન કરશો તો શનિદેવ પણ તમને નુકસાન પહોંચાડશે નહીં. દર શનિવારે સાંજે સ્વચ્છ કપડાં પહેરો અને બાદમાં સૂર્યાસ્ત સમયે પીપળાના ઝાડના મૂળિયામાં જળ ચઢાવો અને સરસવના તેલનો દીવો પ્રગટાવો. આવું કરવાથી શનિની સ્થિતિની તમારા પર અસર ઓછી થાય છે અને દરેક પ્રકારના દુઃખો દૂર થાય છે. તમારે પીપળાના ઝાડની પૂજા અને પીપળાના ઝાડની પ્રદક્ષિણા કરવાની સાથે જ પાંચ વખત હનુમાન ચાલીસાનો પાઠ કરવો જોઈએ. શનિવારે પીપળામાં દૂધ, ગોળ, પાણી ભેળવીને પ્રાર્થના કરો કે હે પ્રભુ, તમે ગીતામાં કહ્યું છે કે વૃક્ષોમાં હું પીપળો છું. અરે ભગવાન, મારા જીવનમાં આ સમસ્યા છે, કૃપા કરીને મારી આ સમસ્યા દૂર કરો. તમારા મનમાં કોઈ પણ સમસ્યા હોય તે કહો. ત્યારબાદ પીપળાના ઝાડને સ્પર્શ કરીને તેની પરિક્રમા કરો. શનિવારે સાંજે સૂર્યાસ્ત બાદ પીપળાના એક ઝાડ પાસે જાઓ. તમારી સાથે થોડી લાલ શાહી અથવા લાલ પેન, થોડું લાલ કપડું અને નાડાછડી લઈને જાઓ. આ સિવાય ગાયના ઘીમાંથી બનેલા લોટનો દીવો સાથે લઈ જવું. સૌ પ્રથમ પીપળાના ઝાડ પાસે લોટનો દીવો પ્રગટાવો. દીવાની સામે ઊભા રહીને હનુમાન ચાલીસાનો પાઠ કરો. હવે તે પીપળાના ઝાડના મોટા પાન પર લાલ શાહીથી તમારી ઈચ્છા લખો અને તેની ડાળી પર સાત વાર નાડાછડી વીંટી દો. હવે તે નાડાછડીને તમારા હાથમાં બાંધી દો. ત્યારબાદ આ પીપળાના ઝાડના મૂળિયા પાસેથી થોડી માટી લઈને તેને લાલ કપડામાં બાંધીને તમારા ઘરમાં પૈસા રાખવાની જગ્યાએ રાખી દો. તમારી બધી ઈચ્છાઓ ટૂંક સમયમાં જ પૂરી થઈ જશે. બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને નિત્ય કાર્યોમાંથી નિવૃત્ત થયા બાદ પીપળાના ઝાડના અગિયાર પાન તોડી લો. ધ્યાન રાખો કે આ પાન ક્યાંયથી તૂટેલા ના હોય. આ અગિયાર પાન પર સ્વચ્છ પાણીમાં કુમકુમ, અષ્ટગંધા કે ચંદન મિક્સ કરીને શ્રી રામ લખો. નામ લખતી વખતે હનુમાન ચાલીસાનો પાઠ કરો. હવે આ પાનની માળા બનાવીને કોઈ પણ મંદિરમાં જઈને હનુમાનજીને અર્પણ કરી દો. દર શનિવાર અને મંગળવારે આ ઉપાય કરવાથી સકારાત્મક પરિણામ પ્રાપ્ત થશે. શાસ્ત્રો અનુસાર પીપળાનું વૃક્ષ વાવનાર વ્યક્તિના જીવનમાં ક્યારેય પણ કોઈ પણ પ્રકારના દુઃખ નથી આવતા અને પૈસાની તંગી પણ નથી થતી. તેથી કહેવાય છે કે પીપળાના વૃક્ષને વાવ્યા બાદ તેને નિયમિત રીતે જળ ચઢાવવું જોઈએ. એવું માનવામાં આવે છે કે જેમ જેમ વૃક્ષ મોટું થાય છે તેમ તેમ વ્યક્તિના જીવનમાં સુખ અને સમૃદ્ધિ પણ વધે છે. આ સિવાય પીપળાના વૃક્ષ નીચે શિવલિંગ સ્થાપિત કરીને નિયમિત રીતે પૂજા કરે તો તે વ્યક્તિની તમામ સમસ્યાઓ દૂર થઈ જાય છે. મિત્રો, આજનો વિડીયો તમને પસંદ આવી હોય તો આ વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને નવા હોય તો અમારી Maa gujarati story three ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.